એ રામ રામ રામ. કાકા, માતાની સોગન હો, આ કણ જે આવે ને એ તમે ના થૂકશો. પછી કોઈક મહેમાન પરણું આવે ને ઈ એમ કે છે કે બટિયારી ચી ભેહે મેલો કર્યો છે. પછી મારે શું પોસડું જોવા બાલવો? હા, મારે આબરૂની બેવાના થાય પછી. હવે બટી ઈ તો કંઠા માવેતરનું રહેવાનું. અને તું તાર મહાન ફોન કરે કે મારા કાકાનો પગ ભાજી ગયો છે તે હોદ લેવા આવો, હમણાંથી હાદા માદા ખૂબ રહ્યા છે. હું ફોન કરી તાર મહાન. હું આમ તો ઈ વાત હાચી હો કાકા તમારી. આમ તો ઈ હુડ લેવા આવશે કે નહીં તો કાંઈક સારું સારું ખાવાનું તો લાવશે, ચીકુ ને ધરાક ને સફરજન ને એવું લાવશે જ ખરી. એમ તો ખૂબ પૈસા વાળા માહો છે. ઉભા રહો, હું તમે તાર બે મિનિટ ફોન કરું હો. એમ તો લેટવો છે ને આમે તું. આ આખા મલકના વિવો પટી ગયા પણ હજી ઘોડા એવું આયા નથી. આ અમારા આશા આવે તો ધોતીઓ ધોઈ ધોઈને રેખાયું રેખાયું કહી ગઈ. ક્ષેત્રમાં બાદરી એમને એમ પડી છે, પલળે હરી વરસાદની, અને તોય પૂછી તો હજી આયા નહીં. બસ આમ કે હજી તો હું બે દાડા રહીને આવું છું. પોસડું બે દાડા રહીને આવે. નંબર કાઢવાજી નવાણું બે અઠાણું મોડું ઉઠાણું મારા કાકાનું ધોતિયું ના ધોવાણું. માનો નંબર એ માતાની શોખીન દબેર છે હો. રિંગ દાયરી હો કાકા, રિંગ દાયરી.
हेलो, उठा लो, फोन आया है आपका। फोन बज रहा है, टिडिंग टिडिंग बोल रहा है कब से, वो कुछ चिल्ला रहा है, उसको कुछ परेशानी हो रही है, उठा लो फोन।
શિખર ચેનો ફોન આવે છે? ફોન તો જે જેનો હોય એનો. ઓહ, આજ મારા આઢુ નો આવ્યો. એ બોલો બોલો આઢુ. આઢુની બહુ ના થઈશ, આઢુ નથી બોલતો ને તારો બા બોલું છું, ભાણો બોલું છું, ભાણો નથી ખબર પડતી. ઓહ, કાળું તું એમ? માતાની શોખનો કાળો કાળો ના કરીશ ને કિયાઈ મારી છો ગતું મારી નાખીશ, બોચી હોચી દબાઈશ પરી. ઓહ, આ તો વિફર્યો મારો બેટો. અને હે ચમ ફોન કર્યો તો? અને મારા આઢું ક્યાં ગયા તાર? મહા માર કાકાનો હા નીકળી ગયો શું તો? ના ના ભોંડું, પગ ભાજી ગયો છે પગ. હાય, હમણે મારો હા નીકળી ગયો ને એમ ક્યાંથી હા રાતો હશે? હા, પચીસ હજાર ઉછી ના આયેલા છે, એમને એમ થોડો મરવા જતો હશું કાંઈ? હે ઈ તો મહા માર કાકો એમ કીધા હતા કે હમણે માર કાકો ઘણા માંદા રહે છે ને, એટલે તાર મહાન ફોન કર, એટલે હોદે લઈ જાય અને કાંઈક ખાવાનું સારું સારું કંઈક લાવે હોય, એટલે મેં તો ફોન કર્યો છે. ખાવાના પૂછતા આ તો મારા બેટાએ લગભગ ખાવા સારું ફોન કર્યો લાગે હો. ના ના, તમે હટાવો છો ને, ઓવે તમે હટાવજો. એ હારું હારું, હું આવું રહો હો. હવે નીકળી જ રહું. ઓવે હવે હાડું રહો. માહો તો પૈસા વાળા છે કે નહીં, એટલે હારું હારું પડું ખાવાનું લાવશે, માતાની શોખન મજા આવશે તમારી બાજી.
ચમ બટી હજી તાર માહો નથી આયા તાર? કાકા આવતા હશે, આવતા થોડા ઘણી તો વાર થાય કે નહીં ભોંડું તો કઈ આવતા હશે નહીં. અને ભાઈ આ આયો બંકો. એ રામ, એ આ શું થઈ ગયું આઢું? શું કરીશ હવે હું? એ આઢું હજી હું જીવું છું, મરી નથી ગયો કઈ. અને મરી દો ને તાર તમે તાર રો રો કરજો અત્યારે થનારો. એટલે આમ તો એ વાત હાચી હો તમારી. એ કાળ મોઢા તાર માહો આયા છે, પાણી પાણી તો પાય. સારું મહા બેહો, હું પાણી લેતો હું. પાણી પાઈને તમને ઢાઢો તો પાડું ખરા તાપના આયા માતાની શોખન સફરજન ખાવા એટલે. શું કહો આઢું, બીજી તબિયત પાણી ચમ ચમ છે? બધું એમ સારું છે ને? લ્યો મહા પાણી. ફૂલ ગરમી હો. તબિયત પાણી તો પેલા કરતા હવે ઘણી સારી છે હો. હવે ખૂબ સારું છે. ચમ ભલામણા પેલા કરતા ઘણી સારી? આમો તોડી બેઠા છો. પેલા તો હાથું કેવું હતું ખબર છે? લોટે ધોતિયામાં ધોતિયામાં જાતો અને ધોતિયું બદલવાની એમ જ નથી. અને હવે આ તો પગ ભાજ્યો કે નહીં તારનું તો મારે ઘણું સારું છે, ખૂબ આરામ મળ્યો મને. ચંપન ભોડું વસ્તીને હમી પગ ભાગતા ઘણી બળતરા હોય અને તમે તો એમ કહો છો મારે પગ ભાગતા તો ખૂબ સારું છે, આ પાધીને બેઠા એનાથી ઓછું છે. પેલા તો લોટે હું ધોતિયામાં ધોતિયામાં જાતો, પણ હવે તો આ તો શું ખબર છે, નળી નાસી છે ને તારની ધોવા વાળી તો વાત કઈ નહીં રહી. આરામથી જઉં છું બિના ટેન્શનથી, કઈ ટેન્શન જ હોતું નથી. ખૂબ સારું છે હવે તો. તો આ તો ભોડું તમારે ઘણું સારું છે હો પગ ભાગતા. મહા વાત વાતમાં તો માતાની છોકરાને અમે ખાવાનું જ ભૂલી ગયા. લાવો શું લાયા છો તમે? એટલે એ તો ફોડા હાસી વાત હો, હું ભૂલી ગયો તો લે ખા રે તું તાર. ઈ તમે ભૂલો પણ અરે અમારે કાળું ના ભૂલે હો, બધું એને યાદ જ છે. સારું સારું હશે ખાવાનું, મજા આવશે. એટલે મહા આ તો લેબડા પત્તા છે. કાકા લ્યો તમે ખો તમે તાર. હા તે માદા માણસ ને કડવું સારું, બીજું ગળપણ ને એવું ના ખવાય, એનાથી ઘણો માદો થાય માણસ હામોય. તો કઈ લે ખા પર હવે કેતો તને ચીકુ ને સફરજન ને ધરાક ને હરાખ લાવશે. ખા હવે લેબડાના પત્તા, આપણે ઓછા લેબડા છે ઠીક, અહીંયાથી લેબડાના પત્તા મગાયા પણ છે, રસ બનાવીને પીધે પરો હવે. હા બગાડી જ ના નખાય ને કઈ.
માહોય માતાની સોગન ભારી કંજૂસ છે હો. લેબડાના પત્તા લઈને આયા. આ અમારે આવડા આવડા લેબડા ઊભા છે તો તમે ના ખોત પર કોક તો ચીકુ ને ધરાક ને એવું બધું લઈને આવે. શું પોસડું ખાય હાર્યું તો? તો આઢું વાત વાતમાં પગ ચીવરી ભાગ્યો ઈ તો કહો તમે. ઈ તો હું બધું ભૂલી ગયો લ્યો. હા હા, હવે આઢું તમે લાઈન ઉપર આયા છો. મારો પગ ચેવી રીત ભાગ્યો ખબર છે? મને હમણે હરખા અઠવાડિયાથી દાડા હતા. આ નરાધમ મરસાટાળું કાંઈ માતાની સોગન ખવડાવતો નહીં. અને મેં દાડા થલ હતા ને હું ડબુડું ભરીને જાતો હતો અને માજી તાકડે તારી ધોતિયાની રીતની એની લાંગ નીકળી ગઈ અને જેવી હું લાંગ ભીડાવા ગયો કે નહીં એવો સામે ખાડો હતો અને ખાડા હું અસુબોનો પડ્યો. તે ભાગ્યો તો? ના ના ભોંડું, એમ તો ઢૂલો નેસે ઊભો હતો કે નહીં એટલે ઢૂલાની ડાળ મેં પકડી પડી હતી. પછી તો? પછી હું જેવો લોટે દઈને ઊભો થતો હતો કે નહીં એવો તાકડે એની મને પગ લપટી ગયો અને પછી પગ ભાજી ગયો. ના ના ભોંડું, હું તો ઊભો થઈ ગયો પરો. તો પગ ચીવરી ભાગ્યો ઈ કે તાર, અને પછી શું છું તું તાર? પછી જેવો હું ઊભો થઈને હેડ્યો અને તોરા ઉપરથી લપટી ગયો. તો તો ભાજી જ ગયો હશે હો. આવ પછી ભાજી જ જાય ને તાર. ના ના, વળી પાછી લાગ નીકળી ગઈ હતી. તો કાળ મોઢા ઢીવટો સિલવા પહેરી ગયો તો ભાઈ આખો દાડો લાગ નેકલ નેકલ કરે તો ઢીવટો જ ના પહેરાય તમારે તો. પછી વળી હું તો ઊભો થઈને પાછી વળી લાગ નાખીને હેડ્યો એમ ને તું? હવે પણ તમને કેવી રીત મારી બેટી ખબર પડી? ઈ બધી મને ખબર છે. અને હવે હું જઉં છું. માતાની સોગન મગજનું દહીં કરી નાખ્યું આ આઢું. એ માતાની સોગન હો, આઢું ના હોય તો બૂચી દબાઈ નાખો. એટલે પણ ભોંડું ઊભા તો રહો, આરી વાત તો પૂરી થવા જો. પગ કેવી રીત ભાજ્યો છે ઈ તો. માતાની સોગન આઢું તમારી વાત પૂરી થાય જ નહીં ત્યાં સુધી તો આખો મું પૂરો થઈ ગયું. કેટલેથી વાત મીચી છે આખી વાતમાં લાગ જ નાકલ નાકલ કરી ગયો. અને હવે તો માતાની સોગન આઢું હાંભર છે ને ત્યાં સુધી તમારા આંગણે પગ નહીં મેકું. હવે હું જઉં રહું હો. એ હારું તાર આવજો ને રામ રામ કીધું અમાર હાળીનો હો. એ આવજો.